આ જન આક્રોશ રેલી દરમિયાન આવેદનપત્ર આપવામાં આવ્યું, શું કહેશો એ બાબતે?
જન આક્રોશ રેલી દરમિયાન સમગ્ર ગુજરાતમાં એક પ્રકારનો જબરદસ્ત જન આક્રોશ દારૂ, જુગાર, કૂટણખાના અને ડ્રગ્સની વિરુદ્ધમાં ગુજરાતમાં આજે વ્યાપેલો છે. ગુજરાતમાં છેલ્લા 25-30 વર્ષમાં ના જોવા મળ્યો હોય એ પ્રમાણેનો રિસ્પોન્સ ગુજરાતના સર્વ સમાજના નાગરિકો આજે દારૂ અને ડ્રગ્સના મુદ્દે આપી રહ્યા છે. વાત ફક્ત મહેસાણા જિલ્લાની નથી. મહેસાણા કલેક્ટરશ્રીના માધ્યમથી સમગ્ર ગુજરાતની સરકારને કહેવા માગીએ છીએ કે તમારામાં શરમ લાજનો છાંટો બચ્યો હોય તો મહેરબાની કરીને હવે તો ગુજરાતમાં દારૂ, જુગારને કૂટણખાના બંધ કરાવો. ગુજરાતની શાળા, કોલેજ, યુનિવર્સિટી અને હોસ્ટેલો સુધી આ ડ્રગ્સનું દૂષણ પહોંચી ગયું. આનંદીબેન પટેલ અને વિજય રૂપાણીની સરકાર દરમિયાન પણ આટલું ડ્રગ્સ નહોતું, પણ આજે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકારમાં, એમના શાસનમાં ગુજરાતના દરિયાકાંઠે ખાલી અદાણીના ટ્રસ્ટ પર પોર્ટ પરથી મળ્યું અલગ, ગુજરાતના દરિયાકાંઠે 72,000 કરોડનું ડ્રગ્સ મળ્યું છે. એવા ભયંકર કિસ્સા સામે આવી રહ્યા છે વાવ, થરાદ, સુઈગામમાં કે જ્યારે ડ્રગ્સ ન મળે ત્યારે માણસો ડેસ્પરેશનમાં તલબ લાગવાના કારણે નર્મદાની કેનાલમાં પડીને આત્મવિલોપન કરે છે. કોરોનાના સમયમાં ડ્રગ્સના બંધાણીઓને જ્યારે ડ્રગ્સ નહોતું મળતું ત્યારે ગળે ફાંસો ખાતા હતા. તો સવાલ પૂછવા માગીએ છીએ કે કયો મંત્રી છે જે ગુજરાતની યુવા પેઢીની રક્તવાહિનીઓમાં ડ્રગ્સને ઘુસાડી રહ્યો છે? જે પણ મંત્રી કૂટણખાના, જુગાર, દારૂ અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એ મંત્રી અમારે મન ગુજરાતનો અને ભારતનો ગદ્દાર છે.
આપે આવેદનપત્ર આપ્યું છે દારૂ ડ્રગ્સ વિશે. મહેસાણામાં કે જિલ્લામાં ક્યાં ક્યાં મળે છે એવી કોઈ વિગતો આપે પોલીસ સમક્ષ રજૂઆત કરી છે?
અમે ટૂંક સમયમાં હેલ્પલાઇન લોન્ચ કરવાના છીએ અને સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરીએ છીએ કે કોઈ પણ જિલ્લો હોય, કોઈ પણ તાલુકો હોય, શહેરનો કોઈ પણ મોહલ્લો હોય, તમે સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા સુધી માહિતી પહોંચાડો. વિડીયો બનાવીને અમારા ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ પર, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર અમને ટેગ કરો. તમારી અરજી, આવેદનપત્રો અમે કોંગ્રેસ પક્ષના 12 ધારાસભ્યોને ગેડીબેન છે અમારા સુધી પહોંચાડો, વિરોધ પક્ષના નેતા સુધી પહોંચાડો. આ ફક્ત જન આક્રોશ રેલી પૂરતો કાર્યક્રમ નથી. તમે જોશો મહિનાઓના મહિનાઓ અને વર્ષોના વર્ષો સુધી અમે આ મુદ્દે લડવાના કટિબદ્ધ છીએ, પણ આશા રાખી કે વર્ષો સુધી આ ડ્રગ્સનું દૂષણ જીવતું ન રહે અને અમારે વર્ષો સુધી લડવું ન પડે. રાજ્યની સરકાર આજે ચિંતન શિબિર કરવા વલસાડમાં બેઠી છે. માનનીય મુખ્યમંત્રી ચિંતન શિબિરમાંથી ઊભા થાય અને તરત ગુજરાતની જનતા સમક્ષ રોડ મેપ અને બ્લુપ્રિન્ટ રજૂ કરે કે કઈ રીતે ગુજરાતમાંથી ડ્રગ્સને નાબૂદ કરવામાં આવે છે.
આપના નિવેદન બાદ પોલીસ પરિવારો એક આવેદનપત્ર રેલી કરી, શું કહેવા બાબતે કંઈ કહેવા માંગશો?
પોલીસ પરિવાર બાબતે મારી પોઝિશન બહુ જ સ્પષ્ટ છે. જે પણ પ્રમાણિક, નિષ્ઠાવાન, નોન કરપ્ટ પોલીસ કર્મીઓ ગુજરાત અને દેશ માટે પોતાની ફરજ બજાવી રહ્યા છે, એમને હું વંદન કરું છું, એમને હું સેલ્યુટ કરું છું. નાના પોલીસ કર્મચારીઓ માટે સતત વિધાનસભાનું મંચ હોય કે મીડિયાના માધ્યમથી બોલતો, લખતો ને લડતો આવ્યો છું. પણ જે માણસ ભ્રષ્ટાચારની વૃત્તિમાં વ્યાપક હોય, જે લાંચીયો હોય અને દારૂ, જુગાર, ડ્રગ્સમાંથી કમાતો હોય, ગઈકાલે પણ કહેતો હતો, આજે પણ કહું છું, એના પટ્ટા ઉતરી જવા જોઈએ. એ ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, મંત્રી હોય, આઈએસ હોય, આઈપીએસ હોય કે મીડિયાકર્મી હોય, જે પણ ખોટું કરે તમારા અને મારા સહિત એ ભોગવે.
જન આક્રોશ આજની સભા બાબતે.
જનાક્રોશ યાત્રા 21 તારીખથી શરૂ થઈને આજે મહેસાણા જિલ્લામાં, મહેસાણા શહેરમાં હજારોની સંખ્યામાં જે જનમેદની ઉપસ્થિતિમાં આજે સભા યોજાય છે. તમે સૌએ જોયું હશે કે આખી હજારોની સંખ્યામાં લોકો જે ઉપસ્થિત છે એમણે એકી અવાજે કીધું કે પીવાનું પાણી નથી મળતું, પણ ગલીએ ગલીએ દારૂ ને ડ્રગ્સની હાટડીઓ ખોલાઈ છે. હપ્તાખોર આ સરકારને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. હપ્તાખોર આ સરકારને કારણે નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ રહી છે અને તેમ છતાં સરકારનું પેટનું પાણી હાલતું નથી. આટલો બધો આક્રોશ આખા ગુજરાતમાં જોવા મળે છે. જેમ જેમ જનાક્રોશ યાત્રા આગળ નીકળે, આખા ગુજરાતના લોકો કહી રહ્યા છે કે દારૂ ને ડ્રગ્સ બંધ થવો જોઈએ. આ હપ્તા લેવા વાળા હપ્તાખોર જે પણ પોલીસમાં છે કે સરકારમાં છે એમને ખુલ્લા પાડવા જોઈએ. પણ આટલું બધું થવા છતાં મુખ્યમંત્રી એક શબ્દ પણ નથી બોલતા, મરીનું નામ પણ નથી લેતા. ચિંતન શિબિરમાં જો ચિંતન કરો છો તો આ 6.5 કરોડની જનતા ના જે આક્રોશ છે એ બાબતે ચિંતન 30 વર્ષથી કેમ નથી થતું? આ દારૂબંધીનો કાયદો હોવા છતાં આ 30 વર્ષથી યુવાધન બરબાદ થાય છે, મોતના મુખમાં ધકેલાય છે, બેન દીકરીઓ વિધવા થાય છે, તેમ છતાં સરકાર કેમ ચૂપ છે? હું રાજ્યના મુખ્યમંત્રીને પૂછવા માંગુ છું કે કદાચ ઉપરના તમારા જે પણ ગોઠવણ હોય, તમારી આંતરિક જે પણ લડાઈ હોય, તમારી પાસેથી ગૃહ ખાતું લઈ લીધું, પણ તમે હજુ મુખ્યમંત્રી તો છો, જ્યાં સુધી છો ત્યાં સુધી તો પોતાની ફરજ અદા કરો. આ ગુજરાતના લોકોને જે આક્રોશ છે એને વાચા આપો, એના માટે કાર્યવાહી કરો, નહીં તો આવનારા સમયમાં આક્રોશ એ ક્રાંતિનું સ્વરૂપ લેશે અને ગાંધીનગરમાં બેઠેલા લોકોને ગાદી છોડવા માટે મજબૂર કરે એવું આ આખા ગુજરાતનો આક્રોશ આ યાત્રામાં દેખાઈ રહ્યો છે.
આવેદનપત્ર આપવાનું કર્યું છે નિર્ણય?
ગાંધી મહેસાણા શહેર અને જિલ્લાના તમામ આગેવાનો, કોંગ્રેસના સભ્યો દ્વારા અને લોકો દ્વારા આજે કલેક્ટર ગાંધીનગર કલેક્ટર મહેસાણાને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે કે જે મહેસાણા શહેરમાં અને જિલ્લામાં ઠેર ઠેર દારૂ ને ડ્રગ્સની હાટડીઓ ચાલે છે, હપ્તાખોરીને કારણે બુટલેગરો બેફામ થયા છે, એને તાત્કાલિક બંધ કરાવો. નહીં કરાવો તો આવનારા સમયમાં કોંગ્રેસના નેતૃત્વમાં જનતા જનતા રેડ કરીને આ બુટલેગરોને અને હપ્તાખોરોને સબક શીખવાડશે.